नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત દક્ષિણ ગુજરાતના બીલીમોરામાં શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન થયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત દક્ષિણ ગુજરાતના સુરત એકમના રજીસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ સમારોહ તારીખ ચૌદ છ બે હજાર ચોવીસને શુક્રવારે બપોરે બે ત્રીસ વાગે સુરત એકમના બીલીમોરામાં શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજવાડી ખાતે યોજાઈ ગયો. આ સમારોહમાં દક્ષિણ ગુજરાતના સુરત એકમના બીલીમોરા, વલસાડ, ચીખલી, બારડોલી અને ડુંગળી વિસ્તારના બેતાલીસ જેટલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ રજીસ્ટર થયેલા તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું સ્વાગત સાથે કરવામાં આવ્યું હતું અને આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉર્મિલાબેન જે પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રીમતી હીરાબેન પટેલ, બીલીમોરા કન્વીનર શ્રીમતી કમળાબેન પટેલ, કારોબારી સભ્ય શ્રીમતી પુષ્પાબેન લીંબાણી ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત મહિલા મંડળના પ્રમુખ શ્રી, સમગ્ર હોદ્દેદારશ્રીઓ, સમગ્ર ટીમ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી ઉમિયા મહિલા સંગઠનની સમગ્ર ટીમ તેમજ બહુ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આ સમારોહમાં કીટ વિતરણની સાથે સાથે એક વિશિષ્ટ અભિગમમાં સમગ્ર બહેનોએ વૃક્ષ વાવવાની તેમજ પાણી બચાવો, જળ બચાવોના શપથ લીધા હતા, જે ખરેખર બિરદાવવા લાયક અભિનંદનને પાત્ર છે. આમ વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં બીલીમોરા ખાતે ભવ્ય અને સફળ સમારોહમાં કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.
કહેવાનો અર્થ કે પગ તળે ધરતી સરકતી જાય ને છતાંય ટેરવે પર્વત ધરે ને એનું નામ સ્ત્રી કહેવાય. આ તાકાત તમારી પાસે છે, બસ આજે એનો ઉપયોગ કરવાનો છે. ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું. ઈશ્વરે તમારા આયખાના પોટલામાં કેટલા શ્વાસ નાખ્યા છે મને તમને ખબર નથી. કાલે સવારે શું થવાનું કાંઈ ખબર નથી. એટલે ભગવાન રામને એમ હતું કે મારો રાજ્યાભિષેક થશે, એને વનમાં જવું પડ્યું. એટલે તમને આમ ઘણા સ્વપ્ન જોયા હોય પણ કંઈ નોખું નીકળે. ચિંતા કરો માં, ધાર્યું ધણીનું થાય એટલી સમજણ પડે મને ને તમને બેયને.
ઉમિયા,
ઓસ્ટ્રેલિયામાં ઉમિયા,
જય જય ઉમિયા,
ન્યુઝીલેન્ડમાં ઉમિયા,
જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા,
જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા.
હાથ ઉપર રાખીએ. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા,
બોલ મારી ઉમિયા,
જય જય ઉમિયા,
જય જય ઉમિયા.
બોલ મારી ઉમિયા,
કચ્છી બહેનો બોલે,
જય જય ઉમિયા,
ઉત્તર ગુજરાતની બહેનો બોલે,
જય જય ઉમિયા,
સુરતની બહેનો બોલે,
જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા,
જય જય ઉમિયા.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે,
સોના કરતા મોંઘું શું?
ઉમિયામાં.
બોલ મારી ઉમિયા, પટેલોની બહેનો બોલે,
જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા,
જય જય.
બોલો શ્રી ઉમિયા માત કી જય.